મજામાં માલિક? હાલો અજાનભાઈ કબૂતરને ચણ નાખે છે. હાલો અજાનભાઈ, ચણ નાખો તો અહીંયા. હા. હાલો અજાનભાઈ કબૂતરને ચણ નાખે છે. અજાનભાઈ, તમને કબૂતર ગમે બેટા? અરે વાહ, તો કબૂતરનો નાસ્તો તમે લઈ આવ્યા? અરે વાહ, આમ નાખો તો, જો જો આમ નાખો, જો એ, હા હા હા, જો આમ આમ નાખો, જો આમ. અરે અરે વાહ દોસ્ત વાહ, આ કબૂતરને ચણ નાખો બેટા. જો હમણાં કબૂતર આવશે. હાલો અજાનભાઈ, ચણ નાખો. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ નાખો, નાખો, નાખો. અરે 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 અરે, લ્યો લ્યો લ્યો, નાખી દો, નાખી દો, ઠલવી નાખો, બધું ઠલવી નાખો. અરે વાહ દોસ્ત વાહ. હેલો, અમારા અજાનભાઈને ભાઈ કબૂતરને ચણ નાખવાનો બહુ શોખ છે ને અબુ- અ, અજાનભાઈને કબૂતર બહુ ગમે છે, એટલે અજાનભાઈ ને દાદા એની માટે અહીંયા ચણનો પ્રોગ્રામ કર્યો છે બેસ્ટ. બરાબર છે? હા, હાલો અજાનભાઈ, મજામાં? હાલો અજાનભાઈ, તમે શું કહેતા હતા? તમારો વિડીયો ઉતારું? અરે વાહ, તમે શું કરો છો બેટા? કબૂ- કબૂતરને ચણ નાખો છો? હે, અરે વાહ, અમારે અજાનભાઈ જો કબૂતરને ચણ નાખે છે, બરાબર છે ભાઈ? હા, હે અજાનભાઈ, કબૂતરને ચણ નાખો છો? હા, હાલો બધું ચણ નાખી દ્યો. હે હા, નાખી દ્યો બેટા, વાંધો નહીં. ને છે ને જો અજનભાઈ, ઓલું શું કહેવાય, આ ડન કરી દો. તમારા મિત્ર બધા વિડીયો જોવે છે ને, ડન કરી દો, ડન. અહીંયા કિંગા જોઈ વાળાને બોલાવું. હાલો પેલા અહીંયા ડન કરો, ડન કરો જલ્દી. જોવો તો ડન કરો, મીઠી કરી દો. નમસ્તે, હરખું વ્યવસ્થિત, જય હિન્દ. અરે વાહ અજાનભાઈ, તમને મજા આવે છે ને અહીંયા? હાલો વાંધો નહીં. હાલો જો અમારે અજાનભાઈ અત્યારે કબૂતરને ચણ નાખે છે, બરોબર છે? હલો, મારે અજાનભાઈ ચણ નાખ્યું ને જો કબૂતર આવ્યા. અજાનભાઈ જો તો, અજાનભાઈ કબૂતર આવ્યા ને? અરે વાહ, હાલો હવે ને નાસ્તો કરવા દો બેટા, ત્યાં જાહો તો ઉડી જાય. એટલે અહીંયા બી આવો. હાલો જો કેવા ચણ કરવા આવ્યા જો, એ જો જો બસ જો એ ઉડી ગયા જો. એટલે કહેતો તો અહીંયા રે.